જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. શું થયું બેટા? શ્રદ્ધાબેને વહાલથી રોશનીને પૂછ્યું. કશું નહીં ટીચર, હળવેકથી રોશની બોલી. રોશનીના અવાજથી કંઈ તકલીફ હોવાનું જાણી શ્રદ્ધાબેને પહેલાં તો એને બેસવાનું કહ્યું, પણ ભણાવતા ભણાવતા એનું નિરીક્ષણ કરતા રહ્યા. ને થયું એવું કે રિસેસ પડી કે બધી છોકરીઓ ટિફિન લઈ જમવા લાગી, જ્યારે રોશની બેન્ચ પર આડી પડી અને ઊંઘી જ ગઈ. રિસેસમાં રોશનીને પૂછું એ વિચારી તેની પાસે પહોંચેલા શ્રદ્ધાબેને જોયું તો રોશની ઘસઘસાટ ઊંઘી ગઈ હતી. શ્રદ્ધાબેને વર્ગના અન્ય બાળકોને ચૂપ રહેવાનો ઇશારો કર્યો અને રોશનીને સૂવા દીધી. તરત જ શ્રદ્ધાબેન સ્ટાફ રૂમમાં ગયા અને બીજા ટીચરોને જણાવ્યું કે એમના વર્ગની રોશનીની તબિયત સારી નથી, તો તેને ઊંઘવા દેશો. બરાબર 2 પીરિયડ પછી એટલે કે 1.5 કલાક પછી રોશની જાગી. જાગતા જ ડરી ગઈ કે હવે તો ટીચર ખીજાશે. મોનિટરને શ્રદ્ધાબેને સૂચના આપી હતી કે રોશની જાગે એટલે પોતાને જાણ કરે. મોનિટરે શ્રદ્ધાબેનને સ્ટાફ રૂમમાં આવી જાણ કરી. તેમણે રોશનીને બોલાવી. એકદમ બેબાકળી બનીને રોશની ધીમે ધીમે શ્રદ્ધાબેન પાસે આવી. એની આંખોમાં ડર સાફ દેખાતો હતો અને ચહેરો રડું રડું થતું હતું. શ્રદ્ધાબેને પોતાના હાથમાં થેલી પકડી અને રોશનીનો હાથ પકડી શાળાના બગીચામાં લઈ આવ્યા. પીરિયડ ચાલુ હોવાથી બગીચામાં કોઈ ન હતું. શ્રદ્ધાબેને બગીચાના નળ પાસે રોશનીને હાથ મોં ધોવાનું કહ્યું. રોશની હાથ મોં ધોઈ બાંકડા પર બેસેલા શ્રદ્ધાબેન પાસે આવી. શ્રદ્ધાબેને પોતાની કમરે ખોસેલો હાથ રૂમાલ રોશનીની સામે ધર્યો તો રોશની સંકોચાઈ અને ના ટીચર ચાલશે એમ ધીમે રહી બોલી. શ્રદ્ધાબેને રોશનીને બાંકડા પર બેસાડી અને થેલીમાંથી પોતાનું ટિફિન ખોલી બોલ્યા, રોશની બેટા, લે આ ખાઈ લે. બસ આ શબ્દ સાંભળતા જ રોશનીની આંખમાંથી દળદળ આંસુ પડવા લાગ્યા. શ્રદ્ધાબેને એને પોતાની બાથમાં લીધી અને માથે હાથ ફેરવ્યો. થોડીવાર રોશની રડતી રહી. પછી શ્રદ્ધાબેને રોશનીને શાંત કરતા કહ્યું, બેટા, પહેલાં થોડું જમી લે, પછી હું તને એક વાત કહું. રોશનીએ સંકોચાતા સંકોચાતા એક રોટલી માંડ માંડ ખાધી.
ખાતા ખાતા એ વારંવાર શ્રદ્ધાબેન તરફ જોતી હતી અને શ્રદ્ધાબેન એને સંકોચ ન થાય એટલા માટે અમસ્તું હાથમાં પુસ્તક ખોલી બેઠા હતા. બસ ટીચર, મેં જમી લીધું, રોશની બોલી. અરે બેટા, બસ એક રોટલી ખાધી, શ્રદ્ધાબેન બોલ્યા. ત્યાં ફરી રોશની ધ્રુસકે ધ્રુસકે રડી પડી. શ્રદ્ધાબેને મહા મહેનતે એને શાંત કરી. શ્રદ્ધાબેન બોલ્યા, રોશની બેટા, તને કોઈ તકલીફ હોય તો તું મને નિસંકોચ કહી શકે. હું શાળાના બીજા શિક્ષકોને વાત કરીશ. શું તું બીમાર છે કે ઘરે કોઈ તકલીફ છે? આવા માયાળુ અને પ્રેમાળ શબ્દો સાંભળી રોશની હળવી ફૂલ થઈ ગઈ ને એને બોલવાનું શરૂ કર્યું, ટીચર, અમે ઘરમાં ચાર ભાઈ બહેન છીએ. મારા પપ્પા હું ખૂબ નાની હતી ત્યારે ઘર છોડી ચાલ્યા ગયા હતા. મારી મમ્મી ફેક્ટરીમાં કામ કરવા જાય છે અને સવારે 6 વાગ્યે નીકળી જાય છે, તો ઘરના બધા કામો મારે કરવા પડે છે. નાના ભાઈ બહેનોને શાળાએ જવા તૈયાર કરવા, ટિફિન બનાવવા, કપડાં ધોવા, વાસણ સાફ કરવા અને મારી ઘરની દાદી જે બહુ બીમાર છે અને પથારીમાં છે તેમનું બધું કરીને આવવું પડે છે. ઊંડો એક શ્વાસ ભરતા રોશની બોલી, એટલે હું થાકી જાઉં છું. કોઈક વાર તો સવારે નાસ્તો પણ નથી કરી શકતી, કારણ કે શાળાનો સમય થઈ જાય છે. મમ્મી કહે છે કે તું ભણવાનું છોડી દે, પણ ટીચર, મારે ભણવું છે. મને શાળામાં બહુ ગમે છે. રોશનીની વાતો સાંભળી રહેલા શ્રદ્ધાબહેન 12 વર્ષની રોશનીમાં 14-25 વર્ષની એક ઘડાયેલી મા, બહેન, દીકરી અને વહુને જોઈ રહ્યા હતા. આટલું બધું કામ કરીને પછી શાળાએ આવવું, પછી છોકરું ઊંઘી ન જાય તો શું કરે? તેમને પોતાની દીકરી બંસરી યાદ આવી ગઈ. બંસરીની ભૂખ કે ઊંઘની પોતે કે ઘરના સભ્યો કેટલી રાખે છે? એમનું માતૃત્વ છલકી રહ્યું હતું. રોશનીની વાત સાંભળી શ્રદ્ધાબેને રોશનીને વર્ગમાં જવા કહ્યું અને એને જતી જોઈ વિચારવા લાગ્યા કે આવી હજારો રોશનીઓ સરકારી શાળામાં ભણી રહી છે અને પોતાના નામને સાર્થક કરવા મથી રહી છે, જેને ફક્ત એક હાથની જરૂર છે. જેણે પ્રકાશવું છે, ઝળહળવું છે, પણ પાવર સ્ટેશનનો એક તારનું કનેક્શન જોઈએ છે. તેમણે શાળાના સ્ટાફ અને પ્રિન્સિપાલ સર સાથે વાત કરવાનો નિર્ણય કરી પાછા ફર્યા. તેમણે પાછા ફરી પ્રિન્સિપાલ સરને બધી વાત કરી. પ્રિન્સિપાલ સર ઉદાર અને દયાળુ હૃદયના હતા.
તેમણે સ્ટાફ મીટિંગ લઈ જે રોશનીની જેવા બાળકોને અનુકૂળ થવાની વાત સૌ શિક્ષકોને કરી. બધાએ હોંશથી વાત વધાવી લીધી. શ્રદ્ધાબેન વર્ગ શિક્ષક હોવાને લીધે રોશનીનું ખાસ ધ્યાન રાખતા ને રોશની પણ શ્રદ્ધાબેનનો સાથ પામી વધુ ઉત્સાહિત બની હતી. આ વાતને 9 વર્ષ વીતી ગયા. શ્રદ્ધાબેનનો પોતાના સગાના લગ્ન પ્રસંગે જવાનું હતું. એ પહેલાં બજારમાં ગિફ્ટ લેવાનું અને પાર્લરમાં જવાનું નક્કી કર્યું. ગિફ્ટ શોપમાંથી ગિફ્ટ લેતા મોડું થયું એટલે ઉતાવળમાં બજારમાં એક પાર્લર જોયું અને ફટાફટ એમાં ચાલી ગયા. મને ઉતાવળ છે બહેન, ફટાફટ આઈબ્રો કરી આપો, શ્રદ્ધાબેન એક શ્વાસે બોલ્યા. પાર્લરમાં ઊભેલી અપ ટુ ડેટ છોકરી શ્રદ્ધાબેન તરફ જોઈ હસી અને એમને ખુરશીમાં બેસાડ્યા અને આઈબ્રો કરવાનું ચાલુ કર્યું. કામ સાથે તે શ્રદ્ધાબેન સાથે વાત કરવા લાગી. કેમ છો ટીચર? બંસરી કેમ છે? પાર્લરવાળી છોકરીએ પૂછ્યું. શ્રદ્ધાબેનના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે વિચારવા લાગ્યા, કદાચ શાળાની વિદ્યાર્થી હશે, પણ બંસરીને આ છોકરી કેવી રીતે ઓળખે છે? પોતે પહેલીવાર આ પાર્લરમાં આવ્યા હતા. શ્રદ્ધાબહેન કંઈ બોલે તે પહેલાં તે છોકરી બોલી, ટીચર, આજે હું જે છું તમારા લીધે છું. એ જ રોશની જેને તમે તમારું ટિફિન ખવડાવ્યું હતું. એ જ રોશની જેને તમે રિસેસમાં સૂવા દીધી. ઘરની પરિસ્થિતિને લીધે 12 સુધી ભણી, પછી પાર્લરનો કોર્સ કર્યો ને આ પાર્લર ખોલ્યું. નામ પણ તમારું જ આપ્યું છે, શ્રદ્ધા બ્યુટી પાર્લર. શ્રદ્ધાબેન આશ્ચર્ય સાથે રોશનીના ચહેરાને જોઈ રહ્યા. આજે પણ એની આંખમાં આંસુ હતા, પણ ખુશીના. તે શ્રદ્ધાબેનને પગે લાગી અને બોલી, ટીચર, જ્યાં સુધી તમારા જેવા શિક્ષકો હશે ત્યાં સુધી મારા જેવી દરેક રોશનીની ભણવાની ઈચ્છા પૂરી થશે ને તે પોતાના પગભર થઈ શકશે મારી જેમ. તમારા લીધે મારા જેવી કેટલીય છોકરી ભણી શકી છે અને કંઈક કરી શકી છે. તમારો ઉપકાર જીવનભર ના ભૂલીશ. આજે શ્રદ્ધાબેને એક રોશની નામ સાર્થક કર્યું હતું. એમની આંખો પણ ભીની હતી. તે બોલ્યા, બેટા, એ અમારી ફરજ છે. હંમેશા ખુશ રહેજે અને પ્રગતિ કરજે. આજે શ્રદ્ધાબેનને પોતાના જીવનના પરમ સંતોષનો અનુભવ થયો અને એમણે આત્મસંતોષ સાથે પગ ઉપાડ્યા, ભીના સ્મિત સાથે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરી આપનો અભિપ્રાય જરૂર જણાવજો. ધન્યવાદ.